સંતરામપુર આણંદ બસ સેવા પર મોટો વિવાદ ઉછળ્યો. સંતરામપુર-આણંદ બસ સેવા બંધ કરી દેતા વિદ્યાર્થીઓના ભવિષ્ય પર ડેપો મેનેજરનું તાળું, મંત્રીશ્રીની ફાળવેલ બસ પણ કાગળ પર. GSRTC સંતરામપુર ડેપો દ્વારા સંતરામપુર-આણંદ વાયા કાંકણપુર, સેવાલિયા, ડાકોર રૂટની બસ સેવા અચાનક કાયમી બંધ કરી દેતા વિદ્યાર્થીઓ અને ગ્રામજનોમાં તીવ્ર રોષ ફાટી નીકળ્યો છે. રાજ્યના વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા ખાસ ફાળવેલી બસ even after official written orders depot મેનેજરે શરૂ ન કરવાની હઠધર્મી નીતિ અપનાવી હોવાનો ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. ડિવિઝનલ કંટ્રોલર ગોધરા દ્વારા પણ 4/8/2025ના પત્રક નંબર DC/GDA/TR/OP/GN 397 દ્વારા તાત્કાલિક બસ શરૂ કરવાની સ્પષ્ટ આદેશાવળી આપવામાં આવી હતી, છતાં ડેપો મેનેજરે આ આદેશનો પૂરેપૂરો અવગણ્યો હોવાનું જાણવા મળેલ છે. આ બસ બંધ થતાં સેંકડો વિદ્યાર્થીઓને રોજ 10થી 15 કિલોમીટર વધારાનો પ્રવાસ, મોડું પહોંચવું અને સુરક્ષાનો ખતરો જેવી મુશ્કેલીઓ ઊભી થઈ છે. પીજી પોર્ટલ પર અનેક ફરિયાદો અને ટેલિફોનિક રજૂઆત છતાં કોઈ પગલું ન લેવાતા GSRTCની પ્રજાલક્ષી સેવાઓ નિષ્ફળ ગયાના પ્રશ્નો ઉઠી રહ્યા છે. ગ્રામજનો અને વિદ્યાર્થીઓની ચીમકી, જો બસ તાત્કાલિક શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલન અનિવાર્ય.
આજરોજ જિલ્લા ડિવિઝન કંટ્રોલર ઓફિસ છે, એમાં છેલ્લા કેટલાય સમયથી સંતરામપુર આણંદ બસ કાર્યરત છે, જે સવારે 7 વાગે ઉપડી આણંદ જવા માટે નીકળે છે. હવે આ માર્ગની અંદર ડાકોર પણ આવતું હોય છે, જ્યાં રણછોડરાયના દર્શન કરવા માટે લોકો ઘણા બધા જતા હોય છે. એને લઈ છેલ્લા કેટલાય દિવસથી, છેલ્લા કેટલાય મહિનાઓથી અગાઉ રજૂઆત કરી હતી ડેપો મેનેજર સાહેબને, ટેલિફોનિક રજૂઆત કરી હતી, ઓનલાઈન ફરિયાદ કરી હતી અને લિખિત રજૂઆત પણ કરેલી હતી. તેમ છતાં જે સંતરામપુર આણંદ બસ છે વારંવાર બંધ કરી દેવામાં આવતી હતી. ત્યારબાદ સદંતર બંધ કરી દેવામાં આવી, એ પછી ફરી રજૂઆત કરવામાં આવી અને ફરી પણ બંધ કરી દેવામાં આવી. હાલ છેલ્લા દોઢ મહિનાથી આ જે બસ છે સદંતર બંધ છે. હવે આ રૂટ ઉપર અંતરિયાળ ગામો છે, જેમ કે કાકનપુર, સેવાલિયા, નદીસરથી માંડીને છેક ડાકોર સુધી, ડાકોરથી લઈને આણંદ સુધી લોકો બસમાં મુસાફરી કરતા હોય. હવે આ મુસાફરી દરમિયાન યાત્રાધામ ડાકોર પણ આવેલો, ત્યાં શ્રદ્ધાળુઓ જતા હોય અને વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસ માટે પણ ત્યાં જતા હોય છે, જેના કારણે વિદ્યાર્થીઓને બસ મળતી નથી સમયસર. હવે એને લઈ આજરોજ ડિવિઝન સાહેબને, ડિવિઝન કંટ્રોલર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ બસ વહેલી તકે શરૂ કરવામાં આવે. આશીષ બારિયા, ગોધરા.